શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જીવનમાં સફળતા એટલે શું? મોટા બંગલા, ઘણા પૈસા કે મોટો દરજ્જો? ના, શ્રી કૃષ્ણ કહે છે કે સાચી સફળતા એ છે જ્યાં તારો આત્મા શાંત હોય, દિલ સંતોષમાં હોય અને તું જ્યારે કંઈ સરસ હાંસલ કરે ત્યારે એમાં બીજા માટે પણ કોઈ લાભ છુપાયેલો હોય. પણ જીવલેણ પ્રશ્ન છે કે એ સફળતા મળે કેમ? શ્રી કૃષ્ણ ગીતામાં સ્પષ્ટ કહે છે, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અર્થાત તને ફક્ત કાર્ય કરવાનો અધિકાર છે, ફળની ચિંતા ન કર. અરે ભાઈ, આ તો એ જ વાત થઈ કે ખેતી કરવી તારી ફરજ છે, વરસાદ આવશે કે નહીં એ ભગવાન જાણે. જે દિવસથી માણસ ફળની ચિંતા છોડીને કૃત્યમાં લાગી જાય, એ દિવસે સફળતા પાછળ આવીને ઊભી રહે છે. જીવનમાં સફળ થવું છે તો પહેલા તારે તારી દિશા સ્પષ્ટ રાખવી પડશે. શ્રી અર્જુને જ્યારે યુદ્ધના મેદાનમાં હારવાનો નિર્ણય લઈ લીધો હતો, ત્યારે શ્રી કૃષ્ણે કહેલું, હવે વિચારનો નહીં, આ કાળે તો કરવાનું છે. એવા સમયમાં પણ તેમણે એક જ મંત્ર આપ્યો, સ્થિતપ્રજ્ઞ બની જા. એટલે કે જે ન જલે, ન ઉડે, ન ધ્રમી જાય એવું મક્કમ મન. આપણું મન મોટા ભાગે દ્વિધામાં રહે છે, કરું કે ન કરું, આગળ વધું કે રહી જાઉં. પણ શ્રી કૃષ્ણ કહે છે, જે ક્ષણે તું શંકાને તજશે અને શ્રદ્ધા સાથે પગલાં મૂકશે, એ ક્ષણે તું આગળ વધશે. સફળ થવા માટે સૌથી પહેલા જોઈએ છે શ્રદ્ધા અને બીજી વસ્તુ છે અભ્યાસ. શ્રી કૃષ્ણ પણ વંશી વગાડતા વગાડતા આટલો મોટો કળાવાન બન્યા. બાળપણથી ગૌચર કરતા કરતા જીવનનું જ્ઞાન મેળવ્યું. સફળ થવા માટે એક જ વાત સમજવી જરૂરી છે, દરરોજ થોડીક મિનિટ તું તારા સપનાને આપ. જેમ તપસ્વી તપ કરે છે તેમ તું તારા ધ્યેય તરફ ધ્યાન લગાવ. અહીં ત્રીજી અને સૌથી મહત્વની વાત છે. શ્રી કૃષ્ણ આખી ગીતા દરમિયાન કહે છે, જેટલો તું નમ્ર બનશે તેટલો તું વિજયી બનશે. અર્જુન માટે પણ જો તે કહેત, મારા હાથમાં શસ્ત્ર નથી લઉં, તો મહાભારતનો ઇતિહાસ જ લખાયો ન હોત. પણ તેણે શ્રી કૃષ્ણના વચન પર વિશ્વાસ રાખી યુદ્ધ શરૂ કર્યું માઇનસ અને સફળતાનું દ્વાર ખુલી ગયું. અને આજની દિનચર્યામાં જો આપણે સફળ થવા માંગીએ તો એ ત્રણ ચીજોથી જીવન શરૂ કરીએ. એક, દિલથી શ્રદ્ધા. બે, મગજથી અભ્યાસ. ત્રણ, અંતઃકરણથી વિનમ્રતા. શ્રી કૃષ્ણ કહે છે કે માણસ જ્યારે પોતાની જાતને ઓળખે છે ત્યારે તે સત્યના માર્ગે આવે છે અને એ માર્ગ જ એને સફળતાના શિખરે લઈ જાય છે. સફળતા એ વાંસળી જેવી છે, ત્યારે જ મીઠું સંગીત બને. જેટલું અહંકાર કાઢીને ખાલી થશે તેટલી જ સફળતાની નાદ આવશે. શ્રી કૃષ્ણનું એક બીજું મોટું રહસ્ય છે માઇનસ સમયનું મહત્વ સમજી લઈએ. જ્યારે તેમણે ગોપીઓની વચ્ચે રમ્યા ત્યારે તેઓ સમય પ્રમાણે ભવ વિહારમાં રમી ગયા. જ્યારે યુદ્ધમાં હતા ત્યારે સમય અનુસાર ગાંડીવના વેજાળે દુશ્મનને હરાવ્યા. આપણે કેટલી વાર સમય ગુમાવીએ છીએ? હવે જરૂર છે એ સમયનો યથાવત ઉપયોગ કરીએ. આજે નહીં તો ક્યારે નહીં. આજે પ્રયાસ ન કર્યો તો સફળતાની વાત તો ખાલી સપનામાં જ રહી જશે. અને સફળતાની યાત્રાની વચ્ચે એક શાસ્ત્ર યાદ રાખો. શ્રી કૃષ્ણની શૈશવાવસ્થાથી લઈને યૌવન સુધી તેમને ઘણી વખત કોઈ મદદ નહોતી મળતી, પણ તેમણે પોતાનું કામ બંધ ન રાખ્યું. દુઃખ આવ્યું તો પણ સ્મિત આપ્યું.
દુશ્મન મળ્યો તો પણ ધૈર્ય પાળ્યું. આજે આપણે પણ એ રીતે આગળ વધીશું તો સફળતા જ આપણું નામ બોલાવશે. શ્રી કૃષ્ણની એક પવિત્ર વાત છે, જોઈને નહીં, જાણીને ચાલ. દુનિયા શું કરે છે એની વાત છોડ. તું શું કરવાનું છે એ જાણ અને ત્યારબાદ એને લાગણીઓથી નહીં, બુદ્ધિથી કર. જે માણસે પોતાના વિચાર પર કાબુ રાખી લીધો છે એ પોતાને જીતે છે, અને જે પોતાને જીતે છે એ આખી દુનિયા જીતે છે. તો હમણાં તું મક્કમ સંકલ્પ લઈ લે. રોજના રોજ થોડો સમય પોતાના લક્ષ્ય માટે આપવાનો છે. કોઈ કામ નાનું કે મોટું નથી, જે કરાય શ્રદ્ધાથી એ બધું યોગ બને છે. બીજાને જોઈને નહીં, પણ તારા અંતરમાંથી આવી રહેલી અવાજને માન આપવાનું છે. સફળતાનો માર્ગ લાંબો છે, પણ સ્થિર મનવાળો વ્યક્તિ એ રસ્તા પર ચાલવા તૈયાર હોય છે. આ વર્ષે આ ક્ષણે તું નક્કી કર કે હવે પાછળ નહીં ફરવું. જીવનમાં જે કાર્ય મળશે એ શ્રેષ્ઠ બનાવવું છે, જે સંજોગ આવશે એમાં પરમાત્માને યાદ કરીને આગળ વધવું છે. શ્રી કૃષ્ણ કહે છે, સાચા અર્થમાં સફળતાવાન એ છે જેને પોતાનું મન જીતેલું હોય. અને આજે આપણે એ જ મન જીતવાનું છે. ભલે દૂર ન દેખાતું હોય, પણ દરેક પગલું એ તરફ જ છે જ્યાં ભગવાન તારા માટે રાહ જોઈ રહ્યા છે. જીવનમાં દરેક માણસ સફળ થવા માંગે છે, પણ સફળતા એ એવું ફળ છે કે જેને મેળવવા માટે ખાલી ઈચ્છા રાખવી પૂરતી નથી. એને માટે શ્રદ્ધા, શ્રમ અને શિસ્તપૂર્ણ જીવન જરૂરી છે. અને જ્યારે જીવનો દિશા ભૂલાઈ જાય, આશા ઓસરવા લાગે, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનની વાણી માનવીને માર્ગ બતાવે છે. એવી વાણી જે માત્ર શ્લોક નહીં, પણ જીવવાનું મર્મ છે. પોતાને સમજો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, સફળ થવાનું ઈચ્છો છો તો પહેલા પોતાને સમજો. કારણ કે જ્યારે સુધી તું પોતાને નથી ઓળખતો, તારી શક્તિ, તારી ખામીઓ, તારા અભિપ્રાયો અને તારા લક્ષ્ય શું છે એ સ્પષ્ટ નથી, ત્યાં સુધી કોઈ રસ્તો તને સફળતાની દિશામાં લઈ નહીં જાય. જેમ અર્જુન રણભૂમિ પર ઊભો હતો અને અંધારું તેને ઘેરી રહ્યું હતું, તેટલું જ અંધારું આજે દરેક માનવીના મનમાં છે. ભય, શંકા, સન્માન ગુમાવવાનો ડર, નિષ્ફળતાનું ભાન અને ભવિષ્યનું અનિશ્ચિતતાનું વલણ. કર્મ કર, ફળની આશા વિના. શ્રી કૃષ્ણ કહેશે કે કર્મ કર, ફળની આશા રાખ્યા વિના. એમાં જ સફળતાનું મૂળ રહેલું છે. કારણ કે જ્યારે તું ખાલી પરિણામ માટે કામ કરતો હોય છે, ત્યારે તું પ્રેઝન્ટલી એકાગ્ર થઈને કામ જ નથી કરતો. મન હર સમયે ભવિષ્યમાં ફરતું રહે છે કે શું થશે, કેવી રીતે મળશે, કેટલું મળશે માઇનસ, અને એ ચિંતા તને વંચિત રાખે છે શ્રેષ્ઠતા તરફથી. એકાગ્રતા અને મન પર કાબુ. સફળતા માટે જરૂરી છે એકાગ્રતા. જેમ અર્જુને માટે લક્ષ્ય માત્ર પંખીની આંખ હતી, એમ તારા માટે પણ લક્ષ્ય સ્પષ્ટ હોવું જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, મન તે છે જે તને બાંધી પણ શકે અને મુક્ત પણ. જો તું તારા મનને વશમાં રાખી શકે તો એ મન તને એવા કાર્યો માટે પ્રેરિત કરશે કે જે તને સફળતાની દિશામાં લઈ જશે. પણ મનના વિચારો ક્યારે વશમાં થાય છે? જ્યારે માણસ યોગ્ય સંસ્કાર, નિયમિતતા અને સાત્વિક જીવન જીવતો હોય ત્યારે. શ્રી કૃષ્ણ કહે છે, સહજ યોગે યુક્ત થયેલો માણસ જેમ જેમ ભીતર આગળ વધે છે, તેમ તેમ તેનું બહારનું જીવન પણ ઉજળું બનતું જાય છે.
એટલે સફળ થવા માટે તને પહેલા ભીતરથી સ્વસ્થ થવું પડશે. ધૈર્ય અને કર્મનો સિદ્ધાંત. આજની દુનિયામાં માણસ વહેલી સફળતા માંગે છે. એક રાતમાં નકશો બદલાઈ જાય એવી ઈચ્છા કરે છે. પણ કૃષ્ણ કહે છે, માઇનસ ધૈર્ય રાખ. સમય પોતાનું કામ કરે છે. તું કરતો રહી કાર્ય. શ્રી કૃષ્ણ ભગવાન કોઈ જ ઠેકાણે આવું નથી કહેતા કે આરામમાં બેઠા રહો અને સફળતા આવશે. તેઓ કહે છે, ઉઠ, કાર્ય કર, યશ માટે નહીં, પણ ધર્મ માટે. અને જ્યારે તું એમ કાર્ય કરશે ત્યારે તારા માટે સફળતા અચૂક આવશે. સફળતાના ત્રણ મુખ્ય તત્વો. સફળ થવા માટે સૌથી પહેલા જરૂરી છે માઇનસ સાચું માર્ગદર્શન. જેમ અર્જુનને શ્રી કૃષ્ણ મળ્યા એવા ગુરુ, એવી શખ્સિયત તારે પણ શોધવી પડશે જે તને સાચો માર્ગ બતાવે. ઘણીવાર માણસ પ્રયાસ કરે છે, પણ માર્ગ ખોટો હોય તો પરિણામ મળતું નથી. તેથી કૃષ્ણનું પ્રથમ માર્ગદર્શન એ છે માઇનસ જ્ઞાનીઓની સાથે રહો, શાસ્ત્રોના પ્રકાશમાં જીવો. બીજું અગત્યનું તત્વ છે માઇનસ શ્રમ. કૃષ્ણના જીવનમાં પણ શ્રમ છે. બાળપણથી લઈને દ્વારકા સ્થાપન સુધી શ્રી કૃષ્ણ એ જ ખૂણામાં ગયા નથી બેઠા. તેમણે કાર્ય કર્યું, યુદ્ધ કર્યા, ગોવર્ધન ઉઠાવ્યો, રાજકારણ ચલાવ્યું, ભક્તિ આપી, ભવખંડ હર્યા. એટલે એમના જીવનનો સંદેશ છે માઇનસ શ્રમ વગર સફળતા શક્ય નથી. તૃતીય તત્વ છે માઇનસ નિષ્ઠા. તું જે કરતો હોય એમાં તારી સંપૂર્ણ નિષ્ઠા હોવી જોઈએ. આધું મન, આધું શરીર અને અધૂરી લાગણી સાથે કોઈ કાર્ય કર્યું હોય તો એ પૂર્ણ પરિણામ નહીં આપે. કૃષ્ણ કહે છે, મન, વાણી અને ક્રિયા ત્રણે એક થાય ત્યાં સિદ્ધિ થાય. એટલે જ્યારે તું મનથી માને છે, મોઢેથી બોલે છે અને હાથે કરે છે માઇનસ ત્યાં જ તારા કાર્યમાં દિવ્યતા આવે છે. સંઘર્ષથી ન ડરો. શ્રી કૃષ્ણ ભગવાન એક મહત્વપૂર્ણ વાત કહે છે માઇનસ સંઘર્ષથી ન ડર. સંઘર્ષ એ તારો સાથી છે. બહુવાર માણસ સફળ થવા માટે ચાહના તો રાખે છે, પણ સંઘર્ષ આવે ત્યારે પાછળ ફરી જાય છે. મારે એ નહીં કરવું કે મારે આરામથી જીવી લેવું છે એવું વિચારે છે. પણ કૃષ્ણ કહે છે, સંઘર્ષ એ તને ઘસીને ચમકાવશે. જેમ હીરા ઘસાઈને ચમકે છે, તેમજ તું પણ સંઘર્ષથી ચમકે છે. આમ જ્યારે માણસ કૃષ્ણના આ બધા સંદેશાને જીવનમાં ઉતારે છે ત્યારે એના પગલાં ધીરે ધીરે સફળતાની દિશામાં આગળ વધવા લાગે છે. પરંતુ જ્યારે તું માત્ર બહારની વસ્તુઓ માટે દોડે છે માઇનસ પૈસા, ઓળખ, સામાજિક મર્યાદા માટે માઇનસ ત્યારે એ દોડ તને થાકવીને મૂકે છે. આત્મિક લક્ષ્ય. શ્રી કૃષ્ણ કહે છે, આત્માને સમજો. તારો પરમ લક્ષ્ય માત્ર ભૌતિક નહીં, પણ આધ્યાત્મિક હોવો જોઈએ. એમ કહીએ તો સફળતા ખાલી એક હદ સુધી જીવનને સુખી બનાવી શકે છે, પરંતુ શાંતિ, સંતોષ અને અંતરાત્માનું સુખ તું ત્યારે જ અનુભવી શકે જ્યારે તું ભીતરથી ઊંડો બને. શ્રી કૃષ્ણ ભગવાનનું સંપૂર્ણ જીવન એ પાઠશાળા છે, એક એવા ગુરુ જે શીખવે છે કે તમે કોઈ પણ પરિસ્થિતિમાં હો, તમારું મન શક્તિ, કર્મશક્તિ અને નિષ્ઠા જો યોગ્ય દિશામાં કામ કરે તો તમે કોઈ પણ ઊંચાઈને સ્પર્શી શકો છો.
સાચો યોદ્ધા. સફળતા માટે તને કર્મ કરવું જ પડશે, નિષ્ઠાપૂર્વક કરવું પડશે, મિથ્યા તરક્કીથી દૂર રહેવું પડશે, સાહસથી આગળ વધવું પડશે. લોકો શું કહે છે એની ચિંતા કર્યા વિના તારે કરવું પડશે તારા ઈમાનદારીના માર્ગે ચાલવાનું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે પોતાને માટે નહીં, સમાજ માટે કાર્ય કરે છે, એ જ સાચો યોદ્ધા છે. માની લો કે તું તારા જીવનમાં સફળ થા, પણ એ સફળતાથી કોઈને ફાયદો નહીં થાય, તો એ પોષક નથી. તારી સફળતા એ બીજા માટે આશીર્વાદ બને એમાં જ તારો ધર્મ છે. આંતરિક વિશ્વાસ. આ અંતે કૃષ્ણનો એક અત્યંત મૂલ્યવાન સંદેશ છે, માઇનસ વિશ્વાસ રાખ. મારી પર નહીં, તારા અંદરના ભગવાન પર. જ્યાં તું તારા પર વિશ્વાસ રાખે છે, ત્યાંથી તારી સફળતા શરૂ થાય છે. અને જ્યાં તું નફરત, ઈર્ષ્યા, ડર અને ટેકા શોધવા માંડે છે, ત્યાંથી તું હારી જાય છે. સફળતા માટેના પાંચ મુખ્ય મુદ્દા. એટલે જો તું આજે તારા જીવનમાં સાચે સફળ થવા માંગતો હોય તો તું મનથી શાંત બન, શ્રમ અને નિષ્ઠાથી કાર્ય કર, લક્ષ્ય સ્પષ્ટ રાખ, ભયથી મુક્ત થ અને સર્વશક્તિમાન પર વિશ્વાસ રાખ. શ્રી કૃષ્ણ તારા સાથે છે, પરંતુ સફળતા માટે તારે ઊભા થવું પડશે, પગલાં ભરવા પડશે અને માર્ગ પર ચાલવું પડશે. ભગવાન તને માર્ગ બતાવશે, શક્તિ આપશે, આશીર્વાદ કરશે. જીવનમાં સફળ થવું એ દરેકના હૃદયની ઈચ્છા હોય છે. દરેક જીવ આત્મા કંઈક મોટું કરવાનું સપનું જુએ છે, પણ એ સપનાને સાકાર કરવા માટે માત્ર ઈચ્છા પૂરતી નથી. અદમ્ય શક્તિ, સમર્પણ, ધૈર્ય અને સાચા માર્ગદર્શકની જરૂર પડે છે. અને એ માર્ગદર્શક જો સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન હોય તો સફળતાનું દિગ્દર્શન એકદમ નિર્ભ્રમ થાય છે. શ્રી કૃષ્ણ ભગવાનનું જીવન એ સંપૂર્ણ માર્ગદર્શિકા છે. તેમણે બધું કરી બતાવ્યું છે. બાળપણથી સંઘર્ષ, યુવાનીમાં નિર્ણય શક્તિ, મિત્રતામાં વફાદારી, રણમાં વાણીનો અમોઘ પ્રહાર અને જીવનમાં ભક્તિનો અહમ પાઠ. શ્રી કૃષ્ણ કહે છે, સફળતા તારા બહાર નથી, તારા અંદર છે. પહેલા તું જાતને જીતી લે, પછી દુનિયા તારા પગે પડશે. સત્ય, કર્મ અને ધૈર્ય. આજકાલ લોકો સફળતાને માત્ર પૈસાથી માપે છે. શ્રી કૃષ્ણ એમ નથી કહેતા. તેઓ કહે છે, માઇનસ સત્ય પર ચાલ, કર્મ પર વિશ્વાસ રાખ અને ધૈર્ય રાખ. એ ત્રણ વસ્તુઓ કોઈ પણ માણસને મહાન બનાવે છે. શ્રદ્ધા અને વિશ્વાસ. સૌપ્રથમ સફળતાની શરૂઆત થાય છે શ્રદ્ધા અને વિશ્વાસથી. શ્રદ્ધા વગર જ્ઞાન અધૂરું છે અને વિશ્વાસ વગર પગલાં ડોળાઈ જાય છે. કૃષ્ણ કહે છે, જેનામાં પોતાના ઉપર વિશ્વાસ નથી એ ભલે આખા વિશ્વને જીતી જાય, પણ પોતાને હંમેશા હારી જાય છે. મને યાદ છે, અર્જુન જ્યારે મહાભારતના યુદ્ધના પૂર્વે પોતાના સંબંધીઓ સામે યુદ્ધ કરવાનું સાંભળીને વિચલિત થઈ ગયો, ત્યારે શ્રી કૃષ્ણએ તેને કહ્યું, કર્મ કર તું, ફળની ચિંતા કરીશ નહીં. આ એક જ વાત સફળતાની સંપૂર્ણ ચાવી છે. આપણું કાર્ય એ ભક્તિ સમાન છે. નિષ્ઠાથી કરેલું કાર્ય કદી વ્યર્થ જતું નથી. ઘણા લોકોને તો એમ લાગે છે કે મારું નસીબ ખરાબ છે, પરંતુ કૃષ્ણ એમ કહે છે, કર્મ કરવાથી જ નસીબ બદલાય છે. નસીબ તો એની સાથે હોય છે જે ક્રમશઃ આગળ વધે છે. મનનો સંયમ.
જે મનને જીતી જાય છે એ જગતને જીતી જાય છે. મન અશાંત થાય, સંશય કરે, સળગે માઇનસ એ સહજ છે. પણ શ્રી કૃષ્ણ કહે છે, મન એક કુદરતી ઘોડો છે, તેને રાસથી નહીં બાંધશો તો તે તને ખાઈ જશે. એટલે આપણે રોજ સવારે મનને સંયમમાં લાવવાનું છે, માઇનસ પ્રાર્થના, ધ્યાન, સદગ્રંથના પાઠ અને સાત્વિક જીવનશૈલીથી. સ્પષ્ટ લક્ષ્ય. ત્રીજું, દિશા વગર શ્રમ વ્યર્થ જાય છે. કૃષ્ણ કહે છે, તારું લક્ષ્ય શુદ્ધ હોય તો તારો માર્ગ પણ પવિત્ર બને. આજકાલ ઘણા યુવાનો ભટકી રહ્યા છે કારણ કે તેમના જીવનમાં દિશા નથી. કૃષ્ણ આપણને શીખવે છે કે પહેલા નક્કી કરો કે શું બનવું છે. જ્યારે લક્ષ્ય સ્પષ્ટ હોય છે ત્યારે જીવનના દરેક પગલાં ઉર્જાવાન બને છે, કારણ કે દિશા હોય છે તો દૃઢતા પણ આવે છે. સારા લોકોની સંગત. ભગવાન કહી જાય છે, જેમ માટી સારી હોય તો વાવણી સારી થાય, તેમ સંગત સારી હોય તો વિચાર અને જીવન સુધરે. આજે જે લોકો સફળ છે તેઓને જુઓ, તેમની આજુબાજુ સારા મિત્રો છે, યોગ્ય માર્ગદર્શકો છે. પાપી સંગત માણસને બરબાદ કરે છે અને સાત્વિક સંગત માણસને દિગ્દર્શક આપે છે. નિરંતર પ્રયાસ. સફળતા એક દિવસમાં નહીં મળે અને જ્યારે મળે ત્યારે પણ એને જાળવી રાખવી પડે. કૃષ્ણ કહે છે, કદી થાકીશ નહીં તો સફળતા કદમ ચૂમશે. તેમણે આપણને શીખવ્યું છે કે યુદ્ધ અડધા રસ્તે છોડી દેવામાં નથી, છેલ્લી શ્વાસ સુધી લડવામાં જીત છે. એક દિવસ સફળતા મળશે એ વિચારને પોષવો નહીં, માઇનસ દરેક દિવસે શ્રેષ્ઠ પ્રયત્ન કરવો એ સફળતાનો માર્ગ છે. અભિમાન નહીં. જ્યારે સફળતા મળે ત્યારે કૃષ્ણ કહે છે, માફ કરજે અને નમ્ર રહેજે, કારણ કે વૃક્ષ જેટલું ફળદાયી હોય છે એટલું નમે છે. સફળતા ભેગી થયા પછી નમ્રતા એ સૌંદર્ય છે. નમ્ર માણસને સત્યનો સ્વાદ મળે છે અને ગર્વીલા માણસને ઢોળાવ મળે છે. કૃષ્ણ એટલે તો આપતઘોષી મહાનતા માઇનસ એક રાજવી હોવા છતાં પોતે રથ હાંકે છે. પીઠ નહીં ફેરવી. શ્રી કૃષ્ણ કહે છે, જય કે પરાજય બંને યોદ્ધાની જેમ વરવું. જે માણસ દિવસમાં એકવાર હારીને પણ ફરીથી ઊભો થાય છે એની સાથે ભગવાન ખુદ રહે છે. સફળતાની પરીક્ષા એ છે કે તું ક્યાંય હારીને બેઠો તો નથી ને? સત્ય પર ચાલ. તું ખોટા રસ્તે જઈને પણ તાત્કાલિક સફળતા મેળવી શકે છે, પણ લાંબા ગાળે એ દુઃખ આપે છે. કૃષ્ણ કહે છે, મારા માર્ગે ચાલશે તો ભલે મોડું મળે, પણ શાશ્વત મળે. ધંધામાં, સંબંધોમાં, જીવનના દરેક ક્ષેત્રમાં સાચું બોલ, સાચું જીવ, સાચું અનુભવ. આવું જીવન તને ભલે એક કિલો વધુ પરિશ્રમ કરાવશે, પણ અંતે એ તને એટલું શાંતિભર્યું બનાવશે જે તું વિચારત પણ નહીં હોય. ભય છોડ. કૃષ્ણ કહે છે, ભય તને પાંજરામાં રાખે છે, વિશ્વાસ તને પાંખ આપે છે. જો તું હંમેશા ડરતો રહેશે, શું હું કરી શકીશ, શું લોકો મારે વિશે શું વિચારશે, તો તું સફળતાની ચોપડીના બહાર જ રહી જઈશ. તું કર તારો શ્રેષ્ઠ પ્રયાસ, ઊંડો શ્વાસ લેજે અને આત્મવિશ્વાસથી આગળ વધ.
ભગવાન પર અખંડ ભરોસો. કૃષ્ણ કહે છે, જો તું સદા મારે સ્વરૂપમાં જડાયેલો રહીશ તો હું તારા કાર્યોને સાફલ્યમાં ફેરવીશ. દરેક પ્રયાસ પહેલા ભગવાનને સ્મરણ કર, દરેક સફળતા પછી તેમને નમન કર. એ તારો સાથી છે, તારો માર્ગદર્શક છે અને તારો શક્તિ સ્ત્રોત છે. જીવનમાં સફળ થવું એ કોઈ ચમત્કાર નથી, એ સાધના છે. કૃષ્ણ કહે છે, સાધનાને શ્રદ્ધાથી કરે તો સફળતાનો સૂર્ય ખુદ ઉગે છે. સફળતા માટેનો નિર્ધાર. તેથી જો તું ચાહે છે કે જીવનમાં તું કંઈક મોટું કર, તો આજે જથી નિર્ધાર કરજે કે તું સાચું જીવન જીવીશ, તું શ્રદ્ધાથી કાર્ય કરીશ, તું સારા વિચારોથી ભરીશ, તું ક્યારેય પાછો નહીં ફરીશ અને તું કૃષ્ણને જીવનમાં સ્થાન આપીશ. કારણ કે જ્યાં કૃષ્ણ હોય છે ત્યાં જ જીવતી સફળતા હોય છે. શ્રી કૃષ્ણ કહે છે, તારું કાર્ય પવિત્ર હોય તો હું તારો સાથી છું. તું ચાલ, હું તારા સાથે ચાલીશ. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.